બેગ લઈ લે, બેગ લે. કલાક કર્યો યાર. બૂટ કોણ કાઢશે? બૂટ કાઢ. અરે કાઢ ને યાર, ગરમી લાગે છે બૂટમાં. કાઢો કાઢો કાઢો. પાણી લેતે જા. પાણી પાણી, ઠંડુ પાણી લાય, ગરમ નહીં. કડક ચા બનાવજો હો, કડક એકદમ મસાલેદાર ચા જોઈએ મારે. 15% વ્યાજ લઉં, ખબર ને તને? કોકના ઉછીને આપ્યા હોય તો. આ તો સાડો સમજીને મફતમાં આપ્યા. દયા ખાધી દયા. શું જમવામાં શું બનાવ્યું છે?
રીંગણ તુવેરનું શાક બનાવ્યું છે.
બની ગયું?
હા.
હા તો ફેંકી દે, કદો ગરીબ ને આપી દે. મારે ભાજી પાઉં ખાવું છે. અરે પગ બહુ દુખે છે યાર. આ આઈ ગઈ તું? ઢીચણ ઢીચણ ઢીચણ, બરોબર છે. હા દબાઈ દબાઈ. તેરે હાથ મેં તો મર્દ જૈસી તાકાત હે બે.
મારી સામે ટણી કરી.
શું બોલી? હા, જે બોલવું એ આમે બોલ ના, આમે વાત કરવાની, પાછળ નહીં બોલવાનું, કાં તો ધીમું નહીં બોલવાનું. હું ને મારા સાથી મિત્રો આબુ ફરવા જઈએ છે. કોઈ પ્રોબ્લેમ? આબુ કેમ જઈએ? કેમ જઈએ આબુ? પીવાનું જ હોય ને. Any problem do you have? No problem ના? Thank you so much. હું મારા ભાઈબંધો જોડે બેસવા જઉં છું.
કેટલા વાગે આવશો?
કેટલા વાગે આવશો એટલે 12 વાગે આવું, 1 વાગે આવું, સવારે આવું, તારે શું લેવા દેવા? 4 વાગે યાર, ચા તો બનાય, ખબર નહીં પડતી. સાડા સાહેબે પૈસા પાછા નાખી દીધા. એક મિનિટ. હાલો. અરે સાડા સાહેબ, એટલી બધી ઉતાવળ નથી, શાંતિથી પૈસા નાખવાતા. બેબી બેબી શું કરી રહી છું બેબી? અરે મારી વાત તો, અરે મારી અરે
અરે આવો આવો જમાઈ.
આવો આવો તો.
સારા સારા, કઈ તકલીફ નહીં પડે ને?
જય શ્રી કૃષ્ણ, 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 જય શ્રી કૃષ્ણ.
અરે ના ના, પગે શું લાગવાનું.
ઘરે બધા મજામાં બધા.
લ્યો જમાઈ, પાણી પીવો. ચા પીશો કે કોફી?
ના ના, કઈ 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 જ નહીં, કઈ જ નહીં, કઈ જ નહીં, કઈ જ નહીં.
ના ના, કંઈક તો પીવું પડે. એ કોફી બને, કોફી.
ચા બનાવજો.
હા તો ચા ચા ચા.
અરે લો લો જમાઈ.
અરે ના ના ના, હવે નહીં.
અરે થોડો થોડો તો લેવું પડે.
અરે નહીં નહીં, અરે
થોડો લેવો પડે, નાખો
અરે
પેટ ફૂલ, પેટ
નાખો.
થોડો.
ફૂલ, અરે પેટ ફૂલ થઈ.
કુમાર, બોલો, સિગરેટ પાણી શું લેશો?
અરે કઈ જ નહીં, મારે કઈ જ વ્યસન નહીં.
અચ્છા, કુમાર તો લીટી છે.
જાઓ અંદર જઈને બેસો.
અરે ના ના, હું અહીં બેઠો છું, વાંધો નહીં.
અરે જાઓ જાઓ, આરામ કરો.
સારું,
આઈ રહ્યા જો આપણા જમાઈ. કેમ છો?
બસ મજામાં મજામાં. જય શ્રી કૃષ્ણ.
હા, કરો કરો, આરામ કરો.
અરે આજે રોકાઈ જાઓ.
અરે ના ના, મારે કામ છે એટલે મારે જવું પડે.
અરે પેલી વખત આવ્યો છો, એવું ના ચાલે.
ના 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 ના, અરે ના ના.
અરે રોકાઈ જાઓ. આ જો આટલા બધા.
હલો પપ્પા, અરે હું અહીંયા રાત રોકાઈ જઈશ, કાલે આય. અરે આ લોકો બધા બહુ ફોર્સ કરે છે એટલે. ચકલી ચાલુ રાખો અને રિલે ચાલુ રાખો તો બહાર અવાજ ના જાય.
એ આવજો કુમાર, આવજો આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાચવીને જજો. ચલો આપણે.
આ લોકો તો કેટલું બધું હાથવાસ મને એમના છોકરાને જેમ રાખતા હતા એકદમ. અને પપ્પા બોલ બોલ જ કરે છે મને. ઘર જમાઈ બની ગયો હું. પપ્પાને ખબર પડે ને કે મને કોઈ પ્રેમ કરવા વાળું સહી ના સિવાય. પપ્પા, welcome to my, અરે our room, my sweetheart, my sweet wife.
વાવ, કેટલો બ્યુટીફુલ રૂમ લાગે છે. આવો રૂમ તો એક કે મારા બોયફ્રેન્ડે નહીં સજાવ્યો.
શું બોલી?
એ ફુગો ક્યાં ગયો?
ના ના, શું બોલી તું?
અરે કઈ નહીં. વાવ, કેટલું મસ્ત છે.
ના, તું કંઈક તો બોલી, કંઈક તો બોલી તું.
જો ના, આવો કેટલું મસ્ત લાગે. એ કાચ કેરી બીજમાં ગુલાબ કેરા ઘાટ,
કરણભાઈની ગાડીમાં હંસાબેનનો ફોટો.
કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, કરણભાઈની ગાડીમાં હંસાબેનનો ફોટો.
કરણભાઈ અમારે હાર કેરો હીરો, હંસાબેન અમારે ઓવણ જીરો.
કરણભાઈ મારે હાર કેરો હીરો, હંસાબેન મારે અવણ જીરો.
જીરો છે. એ લપેટ! <laughs> ગઈ! હટ! લપેટ!
ઓય, એટલે આમ મોડું થાય છે.
અરે તમે લોકો જઈ જાઓ ને યાર, મારે નહીં આવું.
અરે ઘોડીને તારા જ લગન છે, એટલે આમ સાની મને.
બે યાર. એ લોકોને કહી દેજો 4 વાગે પતાઈ દે, બરોબર? માં હોજે પતંગ ચગાવવાના છે.
મોડાના ફૂલડા લાયો ચાર પોચ મોડાના.
એક બોમાંથી નીકળ્યું માચરિયું.
એક બોમાંથી નીકળ્યું મચ્છરિયું.
માચરિયું ઝોલા ખાય બોલે મચરિયું.
મચ્છરિયું ઝોલા ખાય બોલે મચ્છરિયું.
ઓલા વેવાઈના બાપાને બે બાયડી.
ઓલા વેવાઈના બાપાને બે બાયડી.
એક કાળી એક ધોળી.
એક કાળી એક ધોળી.
પેલી કાળી કે મારે મેકઅપ જોઈએ.
પેલી કાળી કે મારે મેકઅપ જોઈએ.
પેલી ધોળી ઝોલા ખાય બોલે મચરિયું.
પેલી ધોળી ઝોલા ખાય બોલે મચ્છરિયું.
કાળી છે કાળી.